Vadodara શહેર ભાજપે સયાજીનગર ગૃહ ખાતે બે દિવસ માટે પ્રધાનમંત્રી મોદી પર ખાસ પ્રદર્શની તૈયાર કરી છે. આ પ્રદર્શનીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની બાળપણથી લઈને અત્યાર સુધીની સફર બતાવવામાં આવી છે. પીએમ મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓ પણ આ પ્રદર્શનીમાં રજૂ કરાઈ છે. પ્રદર્શની નિહાળવા માટે મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ પહોંચ્યા હતા. આવનાર બે દિવસમાં મોટી સંખ્યામાં લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રદર્શની નિહાળશે.
સેવા પખવાડિયાના ભાગરૂપે છવ્વીસ અને સત્યાવીસ બે દિવસ સમગ્ર ગુજરાતમાં દરેકે દરેક જગ્યા પર માન્ય મોદી સાહેબના જન્મદિવસથી શરૂઆત થયેલી સેવા પખવાડિયાને એક અલગ સ્વરૂપ આપવા માટે એમના જન્મથી અત્યાર સુધીની એમની કામગીરી, જેના કારણે વિશ્વ ફલક ઉપર ભારતને ગૌરવ અપાયું છે, એના સંદર્ભના અલગ અલગ ચિત્રો અને એની સાથેની સમજ આપવાનો પ્રયત્ન કર્યો છે.
મોદીજીના જીવનના વિવિધ ઘટનાઓ, એમના જીવનના ઘટનાઓમાં બનેલા અમુક પ્રસંગો, એમાંથી આમ નાગરિક અને કાર્યકર્તાને જે શીખ મળે, જે જીવન મૂલ્યોનો સાર મળે.